રિક્ષાની રાહ જોતા જોતા તો મેં અહીંયા જ ડોસી થઈ જવા એવું લાગતું છે.
有人，
So hello, good morning guys. સવાર સવારમાં કીડી બી પોતાના કામે લાગી ગઈ છે. સાલું મેં જ નવરી બેસી રહેતી છું આખો દિવસ. તો સવાર સવારમાં ફટાફટ હું રેડી થતી હતી, કેમ તે તમને આગળ ખબર પડશે. મેં લગાવી લીધી સનસ્ક્રીન, કેમ કે ये लगाना ज़रूरी है ગાઈસ, बहुत કાલિયા હો જાતા હૈ મેં. તો હું રેડી થઈ ગઈ છું ક્યાં જવા માટે ખબર? અરે આઈબ્રોઝ કઢાવવા જવાની છે. જો ની ભેંસ જેવી થઈ ગયેલી છે, હજુ નહીં કઢાવે તો આખા મોઢા પર આઈબ્રો આવી જાય એવું લાગતું છે. આટલા તડકામાં જવાનું તો મને બી કંટાળો આવે છે, પણ શું કરે, આઈબ્રો આવી રાખાય નહીં, બાકી કોઈ બીજા હે મને જોઈને. તો મારી એકાદ ફ્રેન્ડ રેડી નહીં થઈ એટલે હું જવા લાગી બસ સ્ટેન્ડ પર. तो अपन राह देख रहा था बस या रिक्शे की, पर एक भी नहीं आ रहा था। साली मेरी किस्मत ही फूटी हुई है। કશે બી બહાર નીકળું મારે કોઈ ને કોઈ તો હોય જ પ્રોબ્લેમ. એક તો ઉપરથી આ તાપ એટલો લાગે. આવી બધી શિકાયત મેં ભગવાનને કર્યા જ કરતી હતી, ત્યાં મારી ફ્રેન્ડ આવી ટપકી. યાર ભગવાન, મેં તો એવું વિચારતી હતી કે તમે મને નોટિસ નહીં કરો, પણ thank you thank you.
有人，
તો ફ્રેન્ડ આવી એટલે મેં તો દોડતી દોડતી પહોંચી ગઈ એના પાસે અને ફટાફટ બેસી ગઈ ગાડી પર. હવે મને શાંતિ થઈ, મારે રિક્ષાની શોધવાની ટેન્શન નહીં, બસ શોધવાની ટેન્શન. તો પહેલાં તો અમે ગયા સીધા કરચેલિયા જવા માટે. એ તો બિચારી vaskui સુધી જ આવેલી હતી, મેં ઘસડી લઈ ગઈ એને કરચેલિયા સુધી. તો કરચેલિયા જે કામ હતું તે પતાવીને અમે જવા લાગ્યા ખમણ લેવા માટે. કશે બી બહાર નીકળે એટલે મમ્મી માટે કંઈ ને કંઈ લઈ જવું પડે, ને તો મને બહુ ગાળ પડે. તો મેં નાયલોન ખમણ પાર્સલ કરી લીધા અને અહીંયા જોઈ જોઈને મને પાણી આવ્યા કરતું હતું, કેમ કે મેં સવારનું કંઈ ખાધું નહીં. ભાઈ ગમે જેટલું મારું પેટ ફૂલ હોય ને, સામે ખાવાનું જો દેખાય ને તો મારા મોઢામાં પાણી આવી જ જાય. તો નાસ્તો એવું લઈને અમે જવા લાગ્યા પાછા vaskui, કેમ કે ત્યાં મારે કઢાવવાનો છે આઈબ્રો. બહોત તીડકા લગતા હૈ ભાઈ સાહેબ. એક તો શિયાળામાં આઈબ્રોઝ કાઢે ને તો બહુ લાગે યાર. મેં તો કેમ જેમ કેમક જેમ મેં કાઢવતી જ નહીં યાર, પણ મારે વિડીયો શૂટિંગ કરવાનું છે ને એટલે. તો અમે પહોંચી ગયા vaskui, અને vaskui પછી પહેલાં અમે ગયા નોવેલ્ટીમાં. ત્યાં મારું પેલું નાનું પંખું બગડી ગયેલું છે તે પાછી આપવા સમારી આપે એમ કરીને. પછી જવા લાગી હું બ્યુટી પાર્લરમાં, કેમ કે તે નોવેલ્ટીના ઉપર જ છે. તો મેં પહોંચી ગઈ છું બ્યુટી પાર્લરમાં. મેં કાઢવા પહેલાં જ મને તો દુખવા લાગ્યું છે.
有人。
તો આઈબ્રો કઢાવીને હું આવી ગઈ પછી નોવેલ્ટીમાં. મસ્ત લાગતી છે ને, પણ એવું મસ્ત જડતું બી છે મને. હવે કાંઈ મેં છોકરી છોકરી જાણે લાગતી છું નહીં, પહેલાં તો પોયરો જ જાણે બની ગયેલી હતી, આઈબ્રો ની કઢાવેલી હતી. તો તો આ પંખું તો જલ્દી સમારવાનું છે નહીં, મેં એ આપીને જવા લાગી ઠંડુ પીવા માટે. એક તો સવારનું કંઈ ખાધું નહીં, હમણાં ખાવા તો સારું જાણે થાય. તો હમ આ ગયે ભરકા દેવી મેં, ઓર મેં મારું ફેવરેટ મંગાવ્યું છે સીતાફળ રબડી. આ એટલું ટેસ્ટી લાગે ને ગાઈસ, જરાક મોંઘું છે પણ જેને સીતાફળ ભાવે ને તેનું આ ફેવરેટ બની જાય એકવાર પી તો. મારું ઘર તો અહીંયાથી પાસે છે, તો મેં કરું ચાલતી જ નીકળી જાઉં, પણ રસ્તે રિક્ષા મળી ગઈ તો બેસી ગઈ.
રિક્ષામાં એક તો એટલા ભારે સોંગ ચાલતા હતા ને, સંભળાવું કે એક મિનિટ. તો ઘરે આવીને પહેલાં તો ખાધા મેં નાયલોન ખમણ, એટલા ટેસ્ટી લાગે ને, મને તો બધું ટેસ્ટી લાગે ને કે આજ સુધી કોઈએ ચમચીથી ખમણ ખાતા જોયું છે? નહીં જોયું. આવું બધું તો મારા વ્લોગમાં જ પોસિબલ થઈ ગઈ છે.
有人，
ખબર નહીં ખાવાનું સાથે મારો કંઈ અલગ જ રિશ્તો છે કે શું, જોઈને પાણી જ આવી જાય, ખબર નહીં કેમ. તો મહેંદી પાડવાની ઈચ્છા બહુ થયેલી હતી, તો મેં કોન લઈને જ આવી હતી. તો આપણે પહેલાં મહેંદી ડિઝાઇન શોધી લઈએ. તમને ખબર તમને ખબર આગળ મેં મહેંદીવાળો એક વ્લોગ બનાવેલો હતો, તેનો વન પોઈન્ટ થ્રી મિલિયન ગયેલો હતો. પણ આજે મેં મહેંદી બતાવવાના તો મારે સાંજ સાંજે બાર વાગે બી મેં વ્લોગ નહીં મૂકી રહ્યા,
有人。
એટલે મહેંદી તો મેં તમને કાલે જ બતાવવા, આજે ખાલી આપણે મહેંદી ડિઝાઇન શોધી લઈએ. મને એટલી બધી સારી નહીં આવડતી, પણ મેં મારા હાથમાં ઠીકઠાક પાડી લે, એ તો તમને કાલે જોવા મળી જ જશે આયરા હાથમાં. તમને ખબર મેં બીજામાં હતી ને તો મેં પેન્સિલ હાથમાં એમ એમ જ કર્યા કરતી હતી, તો એક છોકરાએ મને પાછળથી ધક્કો મારેલો ને તો મારે હથેળીમાં એક પેન્સિલની અણી ખૂંચાઈ ગયેલી હતી, તે બી હજુ બી અંદર જ છે. તમને બ્લેક બ્લેક દેખાય છે ને, એ પેન્સિલની અણી છે ને ટચ કરે ને તો લાગે બી કે છે અંદર એમ. મને તો બહુ બીક લાગે એટલે મેં હજુ સુધી કાઢવાની કોશિશ કરી નથી. મારી ફ્રેન્ડ લોકો બહુ કહી મને, લાવ બક્કલ ઘોચીને કાઢી, હટ. મેં કીધું મહેંદી ડિઝાઇન હજુ સુધી મને સરખી મળી જ નહીં રહી. એટલામાં મારી મમ્મીએ કીધું જા દુકાને જઈએ, એટલે મેં ઓઢીને જવા લાગી દુકાને. તો કાલે આપણે જવાના છે નવસારી રિયાના ઘરે, તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીએ કાલે, બાય.